તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકાર કાંતિ જોશી ડભોઈની જયવીર હોટલ ખાતે આવી પહોંચતા તેમના ચાહકો દ્વારા મુલાકાત લીધી હતી તથા વાર્તાલાપ કર્યો હતો. સુપ્રસિદ્ધ ટીવી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા લોકોના હૃદયમાં અનેરું સ્થાન ધરાવે છે. સાંજ પડતા જ લોકો ટીવી સિરિયલ જોવા બેસી જતા હોય છે. તેવામાં આ શોનો એક ભાગ અને સુંદરલાલના મિત્રનું પાત્ર ભજવતા એવા કાંતિભાઈ જોશીએ સિરિયલમાં બકા નામના પાત્ર થકી લોકોના હૃદયમાં સ્થાન મેળવ્યું છે. તેવા કાંતિભાઈ ઉર્ફે બકો સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લઈને ડભોઈથી પસાર થતા હતા. ડભોઈ વેગા નજીક જયવીર હોટલ ખાતે પરિવાર સાથે ભોજન માટે રોકાયા હતા. તેમનું ફેન ફોલોઈંગ એટલું બધું હતું કે લોકો તેમને મળવા ભારે ઉત્સુક જોવા મળ્યા હતા. કાંતિભાઈ ઉર્ફે બકાએ દરેક ચાહક સાથે મુલાકાત કરી તેમની સાથે વાર્તાલાપ પણ કર્યો હતો. ત્યારે હોટલના માલિક સાથે પણ એક અનેરો સંબંધ હોય તેવું જણાવ્યું હતું. તેમને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
કેમ છો પાર્ટી? હું તારક મહેતા ફેમ ભગા પાર્ટી. અત્યારે મારા પરિવાર સાથે 3-4 દિવસથી પ્રોગ્રામમાં છું, પણ આજે ખાસ જમવા આવ્યો છું ડભોઈ વેઘા ચોકડી, અમારા પરમ મિત્ર સનીની હોટલમાં. આખા GUJARAT માં જમવા માટેનું એક ભરોસાપાત્ર સ્થળ હોય તો હોટલ જયવીર. આજે હું મારા પરિવાર સાથે આવ્યો છું. તમે ક્યારે આવો છો? ભાઈ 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 ભાઈ, કેમ છો પાર્ટી? સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, વ્યસ્ત રહ્યો અને હોટલ જયવીરમાં જમતા રહ્યો. હા, હોટલ જયવીરની મોજ. હા, ભાઈ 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 ભાઈ, કેમ પાર્ટી?